ચલો, અત્યારે શું વાય છે તમને લોકોને? નહીં, અત્યારે શું લાગે છે તમને લોકોને? મિહાન, મી એ નહીં, અત્યારે શું લાગે છે તમને? ગરમી લાગે, ઠંડી લાગે, શું લાગે છે?
ઠંડી.
ઠંડી, સરસ. તો વાંધો નહીં, વચ્ચે મૂકી દો, ખોલી દેજો આખું. ચલો, ઠંડી લાગે છે? ઠંડીથી બચવા આપણે શું શું પહેરવું જોઈએ? સ્વેટર, સરસ. પછી ટોપી, ટોપી, સરસ. પછી ચાદર ઓઢવાની. પછી મોજા, પગે મોજા પહેરજો. દિયાએ પહેર્યા, જો જો આર્યને પહેર્યા. હાથના મોજા, સરસ. પછી માથે માથે ટોપી જો મિષ્ટીએ પહેરી. જો મિષ્ટી જો તૈયાર કે કમ્પ્લીટ થઈને આવી. જો લો મિષ્ટી, જો એન માથે ટોપી છે, સ્વેટર પહેર્યું છે ને? હા, તો ઠંડીથી બચવા આપણે શું શું પહેરવું જોઈએ? જો, ચલો બધા બોલો, ઠંડીથી બચવા સ્વેટર, સ્વેટર બોલો, સ્વેટર, મોજા, ટોપી, પગના મોજા, હાથના મોજા. આ બધું શેમાંથી બને? ઊન, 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 ઊનમાંથી બને. તો ઊન આપણને કોણ આપે? ઊન કોણ આપે? ઊન ઘેટું. કોણ આપે? ઘેટું આપણને ઊન આપે. એ ઊનમાંથી આપણું સ્વેટર, માથે જે ટોપી પહેરીએ, બધું બને, બરાબર? હા, તો અને હવે જો રોજ ઠંડી પડે એટલે આપણે તૈયાર થઈને આવવાનું, બરાબર?